હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું સાંભાર મસાલા ખીચડી એક અલગ જ રીતે. તેના માટે મેં કોબી લીધી છે, કેપ્સિકમ, મરચાં, ટમેટાં, ફ્લાવર, વટાણા અને ગાજર અને આ તીખી મરચી છે. અને તમે જેટલા વેજીટેબલ આમાં નાખો એટલા તમે ઉમેરી શકો. હવે આપણે આ બધી વસ્તુ સુધારી લઈશું. અને આ એક કપ મેં ચોખા લીધા છે, ખીચડીના ચોખા આવે છે ને તે લીધા છે. અને આ મગની દાળ છે, જે પીળી આવે છે ને તે લીધી છે. અને તુવેર દાળ છે આ. અને મિક્સ કરીને અને ધોઈ લઈશું અને 10 મિનિટ માટે આપણે એને પલળવા મૂકી દઈશું. અને અહીંયા અમે બધા વેજીટેબલ સુધારી લીધા છે અને હવે આપણે વઘાર કરશું. અને કુકરમાં આપણે 3 પાવડા તેલ મૂકી દઈશું. અને આમાં તમે ઘીનો પણ વઘાર કરી શકો, તે પણ સરસ લાગે. અને અહીંયા મેં બધા ખડા મસાલા લીધા છે, લાલ મરચું, ફૂલ ચકડી અને તીખા અને લવિંગ અને તજ. અને તેલ પણ આવી ગયું છે. થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું અને આ બધા ખડા મસાલા. રાઈ જીરું તતડી જાય એટલે આપણે આ મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. અને આ એ ડુંગળી લીધી હતી મેં, એક સુધારી લીધી હતી ધોઈને, અને તે ઉમેરી દઈશું. અને વટોણા એક વાટકી, આ લીલા લીધા તમે, ફ્લાવર ઉમેરી દઈશું અને કોબી, ગાજર અને એક બટેટું સુધાર્યું હતું તે ઉમેરી દઈશું અને તીખી મરચીની કટકી ઉમેરી દઈશું અને કેપ્સિકમ ઉમેરી દઈશું અને હળદર ઉમેરશું, કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર અને થોડો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. અને આ સાંભાર મસાલો લીધો છે અને આપણે આ સાંભાર મસાલા ખીચડી બનાવીએ છીએ એટલે સાંભાર મસાલો મેં 2 ચમચી ઉમેરું છું. અને હવે બધું આપણે મિક્સ કરી લઈશું.
અને હવે આપણે અહીંયા ધોયેલા ચોખા અને દાળની ઉમેરી દઈશું. તે પણ આપણે બધું મિક્સ કરી લઈશું. તમે એકવાર આવી રીતે સાંભાર ખીચડી બનાવજો, બહુ સરસ લાગશે. અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવી બની એમ. અને હવે આપણે ટમેટાં ઉમેરી દઈશું. અહીંયા મેં 2 ટમેટાં લીધા છે અને આમાં તમે જેટલા મસાલા કરો એટલા તમે કરી શકો અને જેટલા તમારે વેજીટેબલ ઉમેરો એટલા તમે પણ ઉમેરી શકો. અને હવે આપણે ખીચડી પ્રમાણે પાણી ઉમેરી દઈશું. અને આવી રીતે મિક્સ કરીને હવે આપણે એને 4થી 5 સીટી થવા દઈશું. તમારી જેટલી ખીચડી હોય એનાથી ડબલ પાણી ઉમેરવાનું, એટલે સરસ એકદમ ઢીલી બનશે ખીચડી. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે 5 સીટી થવા દઈશું. અને જુઓ તમે, આપણી ખીચડી સરસ બની છે અને સુગંધ પણ સરસ આવે છે. હવે આપણે એનો ઉપરથી વઘાર કરી લઈશું. અને અહીંયા મેં 2 પાવડા તેલ લીધું છે અને તમે ઘી પણ લઈ શકો. અને તેમાં આપણે આ લસણની કટકી ઉમેરીશું. આપણે લસણથી વઘાર કરવાનો છે. અને લસણને આપણે બ્રાઉન કલરનું સાતળી લેવાનું છે. અને તેમાં આપણે 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરશું અને આ વઘાર આપણે આની ઉપર રેડી દઈશું. જુઓ તમે, સરસ દેખાય છે અને સ્વાદમાં પણ સરસ બની છે. અને ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું.
અને ઉપરથી આપણે થોડું ઘી મૂકશું. જો તમે, સરસ બની છે અને સુગંધ પણ સરસ આવે છે. અને ઉપરથી વઘાર તમારે કરવો હોય તો તે તમે કરી શકો, નહીંતર એમનામે પણ તમે ખાઈ શકો. પણ આવી રીતે વઘાર કરશો લસણનો એટલે બહુ સરસ લાગશે. સાંભાર મસાલા ખીચડી તૈયાર છે. અને તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.